કેન્દ્ર સરકાર દ્વારા મૌલાના આઝાદ ફાઉન્ડેશન બંધ કરવાના નિર્ણયથી મુસ્લિમ સમુદાયમાં તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ભાવનગરમાં પણ આ સરકારના નિર્ણયને લઈને દુઃખ વ્યક્ત કરવામાં આવ્યું છે અને આશા વ્યક્ત કરવામાં આવી હતી. કેન્દ્ર સરકાર દ્વારા જે રીતે મૌલાના આઝાદ ફાઉન્ડેશન બંધ કરવામાં આવ્યું છે તેને કારણે આજ દિવસ સુધી જે મુસ્લિમ સમુદાયના યુવકોને લાભ મળતો હતો તે રોકાઈ જવાની અને વિકાસ રૂંધાવાની ભીતિ મુસ્લિમ સમુદાય દ્વારા રજૂ કરાય છે. આથી સરકાર પાસે આશા રાખી છે કે આ નિર્ણયને પરત ખેંચવામાં આવે.
પૂરે.
બોલો. એન્જિનિયર બને છે, કોઈ ડોક્ટર બને છે, જે ગરીબ અને પછાત વર્ગના લોકો છે. તો આવી જે સ્કોલરશીપ જે મૌલાના આઝાદ ફાઉન્ડેશન તરફથી મળતી સ્કોલરશીપ જે ગરીબ વિદ્યાર્થીઓને લાભ માટે છે, તો સરકારશ્રીએ જે બંધ કરવાનો નિર્ણય લીધો છે, તો અમે આજે મુસ્લિમ એકતા મંચ તરફથી આપને એક રજૂઆત કરીએ છીએ કે અમારો આ મેસેજ કેન્દ્ર સરકાર સુધી આપ પહોંચાડો અને એમની અમારી નમ્ર વિનંતી છે. મારું નામ સાદિકભાઈ મનપસંદ, મુસ્લિમ એકતા મંચ ભાવનગર જિલ્લા પ્રમુખ. આજ રોજ અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છીએ કે જે મૌલાના આઝાદ ફાઉન્ડેશન તરફથી સ્કોલરશીપ આપવામાં આવતી હતી, જે સરકારશ્રીએ નિર્ણય લીધો છે, જે કેન્દ્ર સરકારે, કે એ ફાઉન્ડેશનની સ્કોલરશીપ લઘુમતી સમાજના વિકાસ માટે થઈને વપરાતી હોય છે, તો એ બંધ કરવાનો નિર્ણય જે લીધો છે, તો અમે આજરોજ કલેક્ટર સાહેબશ્રીને આ જે આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને અમારી રજૂઆત કરવા આવ્યા છીએ કે સરકારશ્રી સુધી અમારો આ મેસેજ પહોંચાડે કે આ કેન્દ્ર સરકાર જે નિર્ણય લીધો છે કે જે લઘુમતી સમાજને મળતી મૌલાના આઝાદ ફાઉન્ડેશન સ્કોલરશીપ બંધ કરવાની જે નિર્ણય છે તેને રદ કરે. ક્યાંક ને ક્યાંક આ લઘુમતી સમાજના બાળકોનું વિકાસની વાત છે, જે દેશને લક્ષી છે. આવનારા દિવસોમાં ભવિષ્યમાં આપણા બાળકો ડૉક્ટર બને, એન્જિનિયર બને અને આ સ્કોલરશીપનો લાભ આજ સુધી ઘણા બાળકોએ લીધા પણ છે અને તેનું ભવિષ્ય ઉજ્જવળ થયું પણ છે. તો આજે અમે સરકારશ્રીને એક નમ્ર વિનંતી કરવા આવ્યા છીએ કે અમારી આ રજૂઆત કેન્દ્ર સરકાર સુધી પહોંચાડે અને કે જે લઘુમતી સમાજને મળતી શિષ્યવૃત્તિ છે અને જે સ્કોલરશીપ છે એ કાયમિક માટે આમને મળતી રહે, જે આપણા દેશ અને આપણા વિકાસની હિત માટે છે. જે ગરીબ અને અનુસા અનુજાતિના લોકોને જે વિકાસ માટે લઘુમતી સમાજને મળતી જે સ્કોલરશીપ છે, મુસ્લિમ સમાજને મળતી સ્કોલરશીપ છે, તે આમનામ જ તે કાર્યરત રાખે અને લોકોના વિકાસ માટે થઈને આ કામ ચાલુ રાખે.